પાટણમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાટણના સિદ્ધપુરમાં ધોધમાર વરસાદ પડ્યો. ઉત્તર ગુજરાતમાં હવે ધીમે ધીમે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સિદ્ધપુરના ખલી, નેદ્રા, દેથલી, પુનાસણ સહિત ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં વરસાદના આગમનની સાથે જ ખેડૂત પરિવારોના ચહેરા ખીલી ઉઠ્યા છે. હજી કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં એક ટીપું વરસાદ નથી પડ્યું, ક્યાંક ધીમી ધારે વરસાદ પડ્યો છે. વાવણી કરી શકાય એવો વરસાદ હજી સુધી કેટલાક વિસ્તારોમાં નથી પડ્યો, પણ પાટણમાં વરસાદનું આગમન થયું છે. વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે.
અવાજ નહીં આવતો લે. એટલે વરસાદ હા તો ઉતાર. કેટલા ખાતા પડે? એ તો હો પડે, એ તો પલાળવાના છે, ધોવાના.